નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે જાતીય સંભોગ દરમિયાન સ્ખલન કેટલો સમય લેવો જોઈએ? નિષ્ણાતોએ સત્ય કહ્યું. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. તે વય, માનસિક સ્થિતિ, શારીરિક આરોગ્ય, તાણ, જીવનશૈલી અને પાછલા અનુભવ જેવા ઘણા પરિબળો પર આધારિત છે. સરેરાશ સમય: સંશોધન મુજબ મોટાભાગના પુરુષો સંભોગ દરમિયાન પ્રવેશના 5થી 7 મિનિટની અંદર સ્ખલન કરે છે. કેટલાક પુરુષો ફક્ત 1થી 2 મિનિટમાં જ સ્ખલન કરે છે, જેને અકાળ સ્ખલન પીઈ કહેવામાં આવે છે, જ્યારે કેટલાક 10થી 15 મિનિટ સુધી જાતીય સંભોગ કરી શકે છે. સ્ખલનનો સમયગાળો વધારવાની રીતો: ધ્યાન અને શ્વાસ નિયંત્રણ માનસિક તાણ ઘટાડીને સંભોગની અવધિમાં વધારો કરવામાં મદદ કરે છે. સ્ટોપ સ્ટાર્ટ ટેકનોલોજી: જ્યારે તમે સ્ખલન કરવાના છો ત્યારે એક ક્ષણ માટે રોકો અને પછી પ્રારંભ કરો. કેગલ કસરત પેલ્વિક સ્નાયુઓને મજબૂત બનાવવાનું, વધુ નિયંત્રણ મેળવવામાં મદદ કરી શકે છે. સંતુલિત આહાર અને માવજત: જો શરીર તંદુરસ્ત રહે છે તો સહનશક્તિ પણ વધશે. સરેરાશ સ્ખલન સમય: સેક્સ શરૂ કર્યા પછી 5થી 7 મિનિટની અંદર સ્ખલન પ્રવેશ પછી સામાન્ય માનવામાં આવે છે. સ્ખલન 1થી 2 મિનિટની અંદર થાય છે તો તેને અકાળ સ્ખલન પીઈ કહેવામાં આવે છે. કેટલાક પુરુષો 10થી 15 મિનિટ સુધી જાતીય સંભોગ ચાલુ રાખી શકે છે. યોગ્ય સમય શું હોવો જોઈએ? જાતીય સંભોગનો સમયગાળો ફક્ત સમયગાળા પર આધારિત નથી, પરંતુ તે સંતોષ અને આનંદ પર પણ આધારિત હોય છે. પરાકાષ્ઠાએ પહોંચવામાં સ્ત્રીઓ સરેરાશ 13થી 15 મિનિટ લે છે. તેથી જાતીય સંભોગ દરમિયાન પુરુષોએ નિયંત્રણ જાળવવાનો પ્રયાસ કરવો જોઈએ. જાતીય સંભોગની અવધિમાં વધારો કરવાની રીતો. કસરત. કેગલ પેલ્વિક ફ્લોરના સ્નાયુઓને મજબૂત બનાવવું એ સ્ખલનને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. સાચી સ્થિતિ પસંદ કરો. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓ, જેમ કે ચમચી જેવી સ્થિતિ, સ્ખલનને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. લ્યુબ્રિકન્ટ્સનો ઉપયોગ કરો. આ સંવેદનશીલતા ઘટાડે છે અને સંભોગની અવધિમાં વધારો કરી શકે છે. ડોક્ટરની સલાહ ક્યારે કરવી જોઈએ? જો સ્ખલન હંમેશા 1થી 2 મિનિટની અંદર થાય છે અને ભાગીદાર અસંતુષ્ટ રહે છે તો. જો માનસિક તાણ, થાક અથવા કેટલીક દવાઓને કારણે સંભોગની અવધિ ઓછી થઈ રહી છે તો. હોર્મોનલ અથવા ન્યુરોલોજિકલ સમસ્યાઓને ઠીક કરી શકાય છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.